નમસ્કાર, ઇવનિંગ ન્યૂઝ બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. રાજકોટના શાપર વેરાવળાના મગફળી ગોડાઉનમાં આજે વહેલી સવારે લાગેલી ભીષણ આગ. માંડ માંડ કાબુમાં આવેલી આગમાં વીસ હજાર બોરી થઈ ખાખ. આગના કારણો શોધવાના કલેક્ટરે આપ્યા આદેશ. સરકારને આ આગમાં ષડયંત્રની છે આશંકા. મુખ્યમંત્રીએ પિસ્તાળીસ હજાર બોરી બચાવાઈ હોવાનો કર્યો દાવો. પારદર્શી વહીવટ માટે મહાનગરપાલિકા, નગરપાલિકા અને ઔડાના વિવિધ યોજના પ્લાનને મળશે ઓનલાઈન મંજૂરી. બિલ્ડીંગ રોડ જેવા આંતર માળખાકીય કામો માટે ઓનલાઈન દરખાસ્ત મોકલી મેળવી શકાશે મંજૂરી. પાછલા સાત દિવસથી આરંભાયેલા જળ સંચયના કામોથી વિશ્વસ્ત મુખ્યમંત્રી વિજય રૂપાણી. જળ સંચયના કામોમાં જનભાગીદારીથી આનંદિત થયેલા મુખ્યમંત્રીએ આપ્યા નાગરિકોને અભિનંદન. સુજલામ સુફલામ જળ સંચય અભિયાન દેશનું સૌથી મોટું અભિયાન હોવાનો સરકારનો દાવો. પાંજરાપોળના સંચાલકો સંસ્થાઓએ સ્વીકારેલી પ્રવૃત્તિને અભિનંદન આપતા મહેસૂલ મંત્રી કૌશિકભાઈ પટેલ. પશુ દીઠ રોજનું ચાર કિલો સુધી ઘાસ માત્ર બે રૂપિયે કિલોના ભાવે સરકાર આપશે તેવો કર્યો દાવો. રાજકીય નિવેદનોથી ન ભરમાવા કરી અપીલ. આગામી પાંચ દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં તાપમાન એકતાળીસથી તેતાળીસ ડિગ્રી વચ્ચે રહેવાની સંભાવના. ગુજરાત પર આંધીની કોઈ અસર જોવા નહીં મળે તેમ જણાવતા જયંતા સરકાર. સોમનાથના સૈયદ રાજપરા ગામના પ્રજ્ઞાચક્ષુ શિક્ષકનો અદ્ભુત વિદ્યાપ્રેમ. સંગીત શિક્ષક હોવા છતાં વિદ્યાર્થીઓને અન્ય વિષયો શીખવવાનો જુસ્સો બુલંદ. અડગ મનના માનવીનો અથાગ પ્રયત્ન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી આયુષ્યમાન ભારત યોજનાની તૈયારીઓની પ્રગતિની સમીક્ષા. સમાજના વંચિત લોકો તથા ગરીબોને વધુમાં વધુ લાભ મળે તે બાબત પર મૂક્યો છે ભાર. દરેક નબળા પરિવારને પાંચ લાખ રૂપિયાનું મળશે સ્વાસ્થ્ય કવર. અને કર્ણાટકમાં વિધાનસભા ચૂંટણીના પ્રચારમાં ગરમાવો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મોદી એપ દ્વારા યુવા કાર્યકર્તાઓને કર્યું સંબોધન. કોંગ્રેસ પર કર્યા પ્રહારો. કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીએ કર્યો રોડ શો. મનમોહનસિંહની પત્રકાર પરિષદ અને જેડીએસનો ચૂંટણી ઢંઢેરો જાહેર.
જોઈએ સમાચાર વિસ્તારપૂર્વક. છેલ્લા થોડા મહિનાઓમાં મગફળીના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના વારંવાર બની રહી છે. મગફળીનું ચાલુ વર્ષમાં મબલખ ઉત્પાદન થયું છે ત્યારે વારંવાર લાગતી આગ માનવ સર્જિત હોવાની આશંકાઓ પણ ઉઠી રહી છે. પ્રસ્તુત છે એક અહેવાલ. રાજ્યભરમાં સરકારે ટેકાના ભાવે ખરીદેલી મગફળીના ગોડાઉનમાં આગ લાગવાનો સિલસિલો યથાવત છે. આજે રાજકોટના શાપર વેરાવળ જીઆઈડીસી ખાતેની સરકારી ગોડાઉનમાં રખાયેલી મગફળીના ગોડાઉનમાં ગત સાંજથી લાગેલી આગ હજુ યથાવત છે, જેમાં મગફળીની વીસ હજાર ગુણી સળગી જતા ત્રણ કરોડનું નુકસાન થવા પામ્યું છે. રાજ્ય સરકારે આ ઘટનાને ગંભીરતાથી લેતા સીઆઈડી તપાસ કરવાના આદેશ આપ્યા છે. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ જણાવ્યું હતું કે આ અંગે કડક તપાસના આદેશ આપવામાં આવ્યા છે.
લગભગ વીસેક હજાર ગુણી એમાં નષ્ટ થઈ છે અને બીજી પિસ્તાલીસ હજાર ગુણી એ આપણે બચાવી લીધી છે. એની તપાસ કલેક્ટર અને ડીએસપી કરી રહ્યા છે અને આની ગંભીરતા લઈને ચોક્કસ જે કાંઈ નસીહત હશે એને આપણે પગલાં લેશું.
રાજ્યભરમાં સરકારે ટેકાના ભાવે ખરીદેલી મગફળીના ગોડાઉનમાં આગ લાગવાનો સિલસિલો યથાવત છે ત્યારે સતત એ બાબત પર શંકાની સોય તાકવામાં આવી રહી છે કે શું આ આગ જાણી જોઈને લગાવવામાં આવી રહી છે? આ અગાઉ તેર માર્ચના દિવસે રાજકોટમાં જ મગફળી રાખવાના બારદાનના ગોડાઉનમાં આગ લાગી હતી, જેમાં અંદાજે પંદરથી સત્તર કરોડનું નુકસાન થયું હતું. તે પહેલા જાન્યુઆરી મહિનામાં ગોંડલમાં મગફળીના ગોડાઉનમાં લાગેલી ભીષણ આગ સાત દિવસે કાબૂમાં આવી હતી, જેમાં બે લાખ જેટલી ગુણી સળગી જતા લાખોનું નુકસાન થયું હતું. તેમજ ગોંડલનો મુદ્દો વિધાનસભાના સત્રમાં પણ ગાજ્યો હતો. તો ગાંધીધામમાં પણ જાન્યુઆરી મહિનામાં જ કીડાણા ગામે મગફળીના ગોડાઉનમાં આગ લાગી હતી, જેમાં પાસઠ હજાર જેટલી બોરીઓ આગમાં ખાખ થઈ જતા અંદાજે પાંચ કરોડ રૂપિયાનું નુકસાન થયું હતું. હાલની ઘટનામાં આગ બુઝાવવા માટે દસ જેટલા ફાયર ફાઇટર અને ત્રણ જેસીબીની મદદ લેવાઈ છે. જોકે આગ તાજા સમાચાર મુજબ કાબૂમાં આવી શકી નથી.
કુલ તેતાલીસ હજાર જેટલી તેતાલીસ હજાર મણ જેટલી મગફળી આ ગોડાઉનમાં સચવાઈ રહી સચવાયેલી હતી. એમાંથી ગોડાઉન નંબર એક અને બે ફૂલ્લી સેફ છે. હાલ જે આગ લાગેલી છે એ ગોડાઉનમાં અઠ્યાવીસ હજાર મણ જેવી મગફળી અંદર સંગ્રહ થયેલ હતો. ગોડાઉન માલિકોને અને અહીંયા મગફળી જેમના જે એજન્સી દ્વારા મૂકવામાં આવી હતી એ બંનેને બોલાવી લીધેલ છે. એમની સાથે થયેલા કરારો, એમના કાગળો, બધી વિગતો સાથે એમને બોલાવેલ છે. અમારા સિનિયરથી અને ખાસ ઝીણવટપૂર્વકની તપાસ થાય એવા સ્પષ્ટ આદેશો આપવામાં આવ્યા છે.
રાજકોટ ફાયર બ્રિગેડની અંદાજિત નવથી દસ ગાડી તેમજ ધોરાજી, ઉપલેટા ગોંડલ, મોરબી, જસદણ અને જીઆઈડીસી મેટોડાની ગાડી તેમજ ડીપીઓ સાહેબ, કલેક્ટર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબ, જાની સાહેબ સ્થળ ઉપર હાજર હતા.
મગફળીના ગોડાઉનમાં આગ માનવસર્જિત હોય કે અકસ્માત, પરંતુ આ ઘટનાથી મગફળીના મબલક ઉત્પાદન છતાં સામાન્ય નાગરિકો સુધી તેના લાભ નહીં પહોંચી શકે એ વાસ્તવિકતા છે. રાજકોટના શાપરમાં લાગેલી આગ માનવસર્જિત હોવાની કૃષિપ્રધાન આરસી ફળદુએ આશંકા વ્યક્ત કરી છે. તેમણે આ મામલે ઉચ્ચ તપાસના આદેશ કર્યા છે. તેમણે કહ્યું કે દોષિતોને છોડવામાં નહીં આવે. કૃષિપ્રધાને આક્ષેપ કર્યો છે કે કેન્દ્ર સરકારે ખરીદેલી મગફળીના કારણે લોકોના પેટમાં તેલ રેડાય છે, એટલે કોઈએ જાણી જોઈને આગ લગાવી હોઈ શકે છે.
शापर के एक खानगी गोडाउन में जहां भारत सरकार ने मूंगफली गुजरात में प्रोक्योरमेंट की थी, उसमें आग लगी है। करीब करीब छब्बीस से सत्ताईस हजार बैग को नुकसान हुआ है। तीन करोड़ जैसा भारत सरकार की इस मूंगफली जलने की वजह से नुकसान हुआ है और उनकी उच्च लेवल की कमेटी से तपास हो, इस प्रकार आज मैं माननीय मुख्यमंत्री श्री को मिलके ये सिफारिश करूंगा। भाई, सरकार की उच्च लेवल की कमेटी की तलाश करेगी और फिर बाद में जो नतीजा बाहर आएगा, जो भी होगा, उसमें सरकार कोई भी बात को छोड़ना नहीं चाहती है।
ગુજરાત સરકારને બદનામ કરવા માટે આ પ્રકારનો કારસો રચાયો હોવાનો સરકારનો ગંભીર આક્ષેપ છે, ત્યારે આ પ્રકારના કામ કોણ કરી રહ્યું છે અને શા માટે? શું આમાં કોઈની મિલીભગત છે? આવા તમામ પ્રશ્નોનો જવાબ યોગ્ય તપાસ બાદ જ મળશે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી સ્પષ્ટ થઈ જશે. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. રાજ્યમાં હવેથી મહાનગરપાલિકા, નગરપાલિકા અને શહેરી સત્તામંડળ હેઠળની વિવિધ યોજના પ્લાનને મંજૂરી અપાશે અને તેની દરખાસ્ત પણ ઓનલાઈન મોકલી શકાશે. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ મહાત્મા મંદિર ગાંધીનગર ખાતેથી રાજ્યમાં ઓનલાઈન પ્લાન મંજૂર કરવાની વ્યવસ્થાનો શુભારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ જણાવ્યું કે આથી વહીવટ પારદર્શી બનશે. સરકારના પુલો, તળાવો, બિલ્ડિંગો, વિવિધ બાંધકામ, રોડ, ગટર સહિતના અનેક પ્રોજેક્ટની મંજૂરી માટે હવે કોન્ટ્રાક્ટરો સહિત અરજદારોને સરકારી કચેરીના ધક્કા ખાવા પડશે નહીં. કોઈપણ જગ્યાએથી ઓનલાઈન અરજી કરી શકાશે, જેને ઓનલાઈન ડેવલપમેન્ટ પરમિશન સિસ્ટમ નામ આપવામાં આવ્યું છે. આ રીતે રાજ્યમાં ડિજિટલ યુગમાં વધુ એક ડગ આગળ વધાર્યું છે.
ઘરે બેઠા પ્લાન પાસ થઈને આવી જાય આવી મોટી વ્યવસ્થા આજે આપણે લોન્ચ કરીએ છીએ. ભારતમાં ગુજરાત પ્રથમ રાજ્ય છે અને આપણે દેશને દિશાદર્શન કરવા જઈ રહ્યા છીએ. શહેરો, કમિશનરો અને મ્યુનિસિપાલિટીમાં એ મ્યુનિસિપલ ચીફ કમિશનર એના અંડરમાં આ બધું ચાલે એ પ્રકારની આજે વ્યવસ્થાઓ બનાવી છે.
મહેસાણાના સતલાસણા પાસે આવેલા ટિંબા ગામે જળ સંચય અભિયાનનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ મહેસાણા જિલ્લામાં એકવીસો જેટલા કામો થશે તેમ જણાવ્યું હતું. પ્રસ્તુત છે એક અહેવાલ. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સુજલામ સુફલામ જળ અભિયાનના જન અભિયાનથી દુષ્કાળને ભૂતકાળ બનાવવા આહવાન કર્યું હતું. વરસાદી વહી જતા પાણીને રોકીને ભૂગર્ભ જળ ભંડાર સમૃદ્ધ બનાવવા સંકલ્પબદ્ધ બનવાની તેમણે હાકલ કરી હતી. મુખ્યમંત્રી સુજલામ સુફલામ જળ સંચય અભિયાન બે હજાર અઢાર અંતર્ગત મહેસાણા જિલ્લાના છેવાડાના વિસ્તારના સતલાસણા તાલુકાના ટિંબા ગામે ગામ તળાવને ઊંડું કરાવવાના કામના પ્રારંભે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે નદી નાળા મારફત રણ કે દરિયામાં વહી જતા વરસાદી પાણીને તળાવો, જળાશયો અને ચેકડેમ વગેરેમાં રોકીને વિરાટ પ્રમાણમાં જળ સંચય કરવા રાજ્ય સરકારે જનસહયોગથી મહાઅભિયાન હાથ ધર્યું છે. મહેસાણા જિલ્લામાં આ સુજલામ સુફલામ જળ અભિયાન હેઠળ એકસો એકવીસ તળાવો ઊંડા કરવા, છાસઠ ચેકડેમ ડીસિલ્ટિંગ, છ ચેકડેમ રિપેરિંગ અને ચૌદ કિલોમીટર લંબાઈની નહેરોની સાફ સફાઈ કરવાનું આયોજન કરવામાં આવેલ છે. તેની વિગતો તેમણે આપી હતી.
નવા નવા કામો ચાલુ થતા જાય છે અને જે કામો ચાલુ થાય છે એમાં પ્રગતિ પણ આગળ વધતી જાય છે. ગુજરાતમાં તેર હજારથી વધુ તળાવો, જળાશયો આપણે ઊંડા કરી રહ્યા છીએ. પાંચ હજાર કિલોમીટરથી વધુ કેનાલની સફાઈ થઈ રહી છે. ચોત્રીસ નદીઓ પુનર્જીવિત કરી રહ્યા છીએ. તેત્રીસ હજાર પાણી પુરવઠાના વાલ લીકેજીસ એ બધા બંધ કરી રહ્યા છીએ. આમ વ્યાપક જેને કહીએ કે ચોમાસું સારું છે ત્યારે એક એક બૂંદનો સંગ્રહ થાય, અગિયાર હજાર લાખ ઘનફૂટ પાણીની કેપેસિટી વધશે આપણી સ્ટોરેજની. એ પ્રકારે આખું જળ અભિયાન એ જન અભિયાન બની ગયું છે.
દરમિયાન મહેસાણા જિલ્લાના ગઢવાડા વિભાગ કેળવણી મંડળ સતલાસણા સંચાલિત મોટા કોઠાસણામાં શ્રીમતી રેખાબેન કરસનભાઈ પ્રજાપતિ વિદ્યા સંકુલનું લોકાર્પણ કરતા મુખ્યમંત્રીશ્રીએ યુવાનોને મૂલ્યવર્ધિત શિક્ષણ દ્વારા ભાવિ પેઢીના સમૃદ્ધ વિકાસનું આહવાન કર્યું હતું.
જ્યારથી આ સંકુલની શરૂઆત થઈ તો રાત્રે ટેન્ટમાં લોકો અભ્યાસ કરતા હતા અને આજે આટલું મોટું સંકુલ દસ કરોડથી વધારે લાગત લાગી છે. એ સંકુલ ધીરે ધીરે આવતું મોટું સંકુલ બન્યું. એનું કારણ કે કામ કરનારા લોકોની નિષ્ઠા સાચી, એટલે ભગવાને પોતાનું કાર્ય ગણીને સમય ઉચિત સંસ્થાને બધી સહાયો મળતી રહી અને સંસ્થા એ મોટું સંકુલ ધારણ થઈ ગયું.
દૂરદર્શન સમાચાર, અમદાવાદ. રાજ્યભરમાં પહેલી મે થી એકત્રીસમી મે સુધી ચાલનારા જળ સંચય અભિયાન હેઠળ વિવિધ જિલ્લાઓમાં રોજ રોજ વિવિધ કાર્યો થતા રહે છે. પ્રસ્તુત છે એક અહેવાલ. ખેડા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં જળસંચયના સુજલામ સુફલામ અભિયાન અન્વયે નહેર, નદી, નાળા અને તળાવોમાં કામગીરી ચાલી રહી છે. આ અભિયાન અન્વયે શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા કઠલાલ તાલુકાના ભાનેર ગામે નહેરની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. તેમણે ભાનેર ખાતે થઈ રહેલ નહેરના સીસી કામોની ગુણવત્તાની ચકાસણી કરી નહેરના કામ ગુણવત્તાયુક્ત અને ઝડપી કરવા જણાવ્યું હતું. ગ્રામજનોને આ કામગીરીમાં જોડાવા અને તેની અવારનવાર મુલાકાત લેવા જણાવ્યું હતું. ગુજરાતના ચેરાપુંજી ગણાતા ડાંગ જિલ્લામાં વરસતા ધોધમાર વરસાદના નીરને ડાંગની જ જમીનમાં સંચિત કરી શકાય અને વરસાદી પાણી સાથે વહી જતા જમીનના પોષક તત્વોને પણ અહીં રોકીને જળ અને જમીનનું સંરક્ષણ અને સંવર્ધન કરી શકાય તે માટે રાજ્ય સમસ્તની જેમ ડાંગમાં પણ મોટા પાયે જળ સંચય અભિયાન હાથ ધરાયું છે. ગામના સ્થાનિક નાગરિક અને ગ્રામ પંચાયતના સભ્ય એવા રમેશભાઈએ પણ રાજ્ય સરકારના સુજલામ સુફલામ જળ સંચય અભિયાનની પ્રશંસા કરી આગામી દિવસોમાં તેના સુફળ સ્થાનિક ગ્રામજનોને મળી રહેશે તેમ જણાવ્યું હતું.
અમને જે પૂર્વ પટ્ટી એક છે બોર્ડર પરના અમે ગામોમાં રહેતા છે અને એમાં જે લાભો અમને મળવા પાત્ર ચાલુ છે અને કામગીરી હાલમાં ચાલુ છે અને એમાં લોકોને ઘણું ફાયદો થવાનું છે. જે નદી જીવિત કરવાની છે, બીજો જે ખેત જો પાણીનું સ્તર ઊંચો આવવાનું છે, એમાં ખેડૂતોને ઘણું લાભ મળવા પાત્ર છે.
નરેગા યોજના હેઠળ એક કરોડ તેર લાખના કામો જળ સંચય અભિયાન હેઠળ મંજૂર થયેલ છે, જેમાં ચેકવોલ, ગલી પ્લગ, પથ્થરફાળા, પ્લાન્ટેશન, ખેત તલાવડી જેવા વિવિધ કામો હાથ ધરવામાં આવેલ છે.
કુલ એકસો ને ચોરાણું જેટલા કામો લીધેલા છે અને આ જે કામો છે જે પાણીને રોકવા માટે, નદીને જીવિત રાખવા માટેનો એક પ્રોજેક્ટ નક્કી કરેલો છે.
વિશ્વામિત્રી નદીની સુંદરતા જળવાઈ રહે તે માટે નેચર વોક ગ્રુપ દ્વારા સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ઉપરાંત નદીના ઘાટ પર ત્રણથી પંદર વર્ષ સુધીના બાળકો માટે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો સાથે વાલીઓએ પણ મોટી સંખ્યામાં ભાગ લઈ વિશ્વામિત્રી નદી કેવી હોવી જોઈએ તેની કલ્પના ચિત્રમાં કંડારી હતી. ઉપરાંત તમામ લોકોએ સ્વચ્છ વિશ્વામિત્રી બનાવવા સંકલ્પ લઈ સ્વચ્છ ભારત અભિયાનમાં ભાગ લીધો હતો.
છેલ્લા સાડા નવ વર્ષથી વડોદરાના લોકોને પ્રકૃતિ પાસે લઈ જવાનો કાર્યક્રમ કરે છે. હવે એક વિચાર એવો આવ્યો કે જે પણ કામ થવું કરવું હોય તે ગ્રાસરૂટ લેવલથી થવું જોઈએ, એટલે બાળકોને આ નદીનો પરિચય, નદી પર શું શું આધારિત છે અને નદી આપણને શું શું આપે છે એનો પરિચય કરાવવા માટે બાળકો પાસે આ નદી ઉપર નભતા જીવોના ચિત્રોમાં રંગ ભરવાનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું.
દૂરદર્શન સમાચાર, અમદાવાદ. મહેસૂલ મંત્રી કૌશિકભાઈ પટેલે જણાવ્યું છે કે રાજ્ય સરકારે ગૌસેવા અને ગૌ સુરક્ષા માટે સંખ્યાબંધ પગલાં લીધા છે અને રાજ્ય સરકાર કટિબદ્ધ પણ છે. રાજ્યમાં ગૌધનનું સંવર્ધન થાય તે માટે સરકારે સંવેદનશીલ અભિગમ અપનાવ્યો છે. રાજ્ય સરકારે રાજ્યમાં પશુ દીઠ રોજનું ચાર કિલો ઘાસ પ્રતિ કિલો રૂપિયા બેના દરે આપવાનો નિર્ણય કર્યો છે. રાજ્યમાં પાંજરાપોળોને રાજ્ય સરકાર સહાય નથી કરતી તેવી વાતોને મંત્રીશ્રીએ ભ્રામક ગણાવી હતી. તેમણે કહ્યું હતું કે ગુજરાતમાં વર્ષોથી અછતના મેન્યુઅલ પ્રમાણે પાંજરાપોળ ગૌશાળાને આ રીતે સહાય કરવામાં આવે છે અને જરૂર પડે પશુધન માટે રાજ્ય સરકાર બધા પગલાં લેવા તૈયાર રહે છે.
રાજ્ય સરકારે, મુખ્યમંત્રીએ, વિજયભાઈએ અત્યારે હાલની પરિસ્થિતિને ધ્યાને રાખીને બે રૂપિયે કિલો રોજનું ચાર કિલો સૂકું ઘાસ પર કેટલ આપવાનો નિર્ણય કર્યો છે અને પૂરતા પ્રમાણમાં ઘાસ ઉપલબ્ધ છે અને જેટલું જોઈએ એટલું, જેને જોઈએ એટલું સરકાર તરફથી આપવામાં આવે છે. એક વાત રજૂઆત એવી આવે છે ઘાસની ગુણવત્તા બાબતે. અત્યારે સરકાર પાસે જે ઘાસ છે એ જ ઘાસ ગઈ સાલ પાટણની અંદર જ્યારે અતિવૃષ્ટિ આવી ત્યારે અઢાર લાખ કિલો ઘાસ પાટણના આ અતિવૃષ્ટિને ધ્યાને રાખીને ફ્રીમાં સરકારે લોકોને આપ્યું હતું. એ જ ઘાસ આજે અમારી પાસે ઉપલબ્ધ છે, એટલે ગુણવત્તાનો કોઈ સવાલ પણ રહેતો નથી. જે જે ગૌશાળા પાંજરાપોળમાંથી પાણીની જ્યાં જ્યાં પણ પાણીની રજૂઆત આવશે ત્યાં પૂરતા પ્રમાણમાં ટેન્કરો દ્વારા સરકાર પાણી પણ પૂરું પાડવામાં આવશે.
ઝાડ ગરમીમાંથી રાહત મળે તેમ જણાતું નથી. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી પાંચ દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં તાપમાન એકતાળીસથી તેતાળીસ ડિગ્રી વચ્ચે રહેવાની વકી છે. દેશના અન્ય રાજ્યો તથા પૂર્વોત્તર રાજ્યોમાં આંધી તોફાનની શક્યતાઓ છે, ત્યારે ગુજરાત અંગે જણાવ્યું હતું કે આ આંધી તોફાનની કોઈ અસર ગુજરાતમાં જોવા નહીં મળે તેમ હવામાન વિભાગના વડા જયંતા સરકારે જણાવ્યું હતું.
अभी नेक्स्ट फाइव डेज में North Gujarat region, parts of Saurashtra Kutch and parts of South Gujarat region like Baroda, हम ये सब रीजन में हम एक्सपेक्ट करेंगे कि जो मैक्सिमम टेम्परेचर है इकतालीस से लेके तैंतालीस डिग्री सेल्सियस के अंदर रहेगा। एंड हाईएस्ट टेम्परेचर हम लोग एक्सपेक्ट कर सकते हैं uh, सुरेंद्र नगर, इधर एंड ये अमरेली, ये सब जगह में। एंड आज हमने सुबह जो प्रेडिक्शन दिया था कि मैक्सिमम टेम्परेचर अहमदाबाद में थोड़ा कम रहेगा, वो देखने को मिला है। हम इकतालीस डिग्री सेल्सियस दिए थे, अहमदाबाद में आया चालीस पॉइंट नौ डिग्री सेल्सियस मैक्सिमम टेम्परेचर। तो कल भी अहमदाबाद में इकतालीस डिग्री सेल्सियस रहने का उम्मीद है।
ગીર સોમનાથના ઉના તાલુકાના સૈયદ રાજપરા ગામે આવેલી પ્રાથમિક શાળાના પ્રજ્ઞાચક્ષુ શિક્ષકની શિક્ષણ પ્રત્યેની ભાવના અદ્ભુત છે. તેઓ વિદ્યાર્થીઓને સંગીત શીખવે છે. આ શાળામાં શિક્ષકોની ઘટ હોવાથી તેઓ સંગીત ઉપરાંત ધોરણ એકથી છ માં અન્ય વિષયો પણ ભણાવે છે. જોઈએ ખાસ અહેવાલ.
કાટાળી કેડી પર પુષ્પ બની પથરાજો.
મન હોય તો માળવે જવાય તે ઉક્તિને પ્રજ્ઞાચક્ષુ શિક્ષકે યથાર્થ ઠેરવી છે. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના છેવાડાના ગામ સૈયદ રાજપરામાં આવેલી શાળા વસ્તીના પ્રમાણમાં સૌથી વધુ વિદ્યાર્થી ધરાવતી ગુજરાતની સૌથી મોટી પ્રાથમિક શાળા છે. આ શાળામાં ધોરણ એકથી આઠમાં ચૌદસોથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ શાળામાં પાંત્રીસ શિક્ષકના સેટઅપમાં માત્ર સોળ શિક્ષક છે. બદલી થયા બાદ તેની સામે અહીંયા કોઈ શિક્ષક આવ્યા નથી. અહીંના સંગીત શિક્ષક પ્રજ્ઞાચક્ષુ ભીખાભાઈ પરમાર સંગીત વિશારદ છે. તેઓ ધોરણ એકથી છ માં અંગ્રેજી સિવાયના વિષય ભણાવે છે.
બાળકોને એકથી પાંચ ધોરણમાં ગુજરાતી ના કાવ્યો, ત્યારબાદ હિન્દીના કાવ્યો, હિન્દી, ત્યારબાદ પર્યાવરણ, એ બધું મારા જે મારી પાસે કળા છે કુદરતી એ બાળકો સુધી પહોંચાડું છું. એ સ્વખર્ચે મારી પાસે બધું જે કંઈ સાહિત્ય છે મારા પોતાનું સ્વખર્ચે છે, કારણ કે અમુક ટકા હું બાળકો માટે મારા પગારમાંથી બાદ કાઢું છું પગારમાંથી, અને બધું વસ્તુ ખરીદી અને બાળકો સુધી મને બાળકો સુધી પહોંચાડવાનો, સાહિત્ય પહોંચાડવાનો એક શોખ છે.
આ શાળામાં શિક્ષકોની ઘટના કારણે વિદ્યાર્થીઓનો અભ્યાસ ન બગડે તે માટે પ્રજ્ઞાચક્ષુ શિક્ષકે પોતાના ખર્ચે વંથલી નજીક બાડલા ફાટક પાસે આવેલી અંધ શાળામાંથી બ્રેઇલ લિપિથી ભણતા જાય છે અને બાળકોને તે વિષય ભણાવે છે. આમ અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી અને
કર્ણાટકમાં બાર મેના રોજ મતદાન થવાનું છે, તેના માટે હાલમાં ચૂંટણી પ્રચાર ચરમસીમા પર છે. પ્રધાનમંત્રીએ યુવા મોરચાને સંબોધન કર્યું હતું તો જેડીએસે ચૂંટણી ઢંઢેરામાં ખેડૂતોનું દેવું માફ કરવાની જાહેરાત કરવાની સાથે લિંગાયતોના મુદ્દે કોંગ્રેસને ભીંસમાં લીધી હતી. પ્રસ્તુત છે એક અહેવાલ. કર્ણાટકમાં ચૂંટણીનો માહોલ બરાબર જામ્યો છે ત્યારે પ્રધાનમંત્રી મોદીએ નમો એપ દ્વારા યુવા મોરચાને સંબોધન કર્યું હતું અને જણાવ્યું હતું કે લોકશાહીમાં વાદ વિવાદ, આક્ષેપ પ્રત્યાક્ષેપ અને ચર્ચાને સ્થાન છે, પરંતુ લોકશાહીમાં હિંસાને સ્થાન નથી. તેમણે કહ્યું હતું કે રોજગારી માટે કર્ણાટકમાં બેંગલુરુ, હુબલી, રાયચુર, મૈસૂર, કલબુર્ગી અને મેંગલુરુમાં છ નવા સ્ટાર્ટઅપ વિકસિત કરવામાં આવી રહ્યા છે. તેમણે વિપક્ષને આડે હાથે લેતા કહ્યું કે વિપક્ષ બેરોજગારીની વાત કરે છે તો મારો સવાલ એ છે કે શું બેકારી આ ચાર વર્ષમાં જ ઊભી થઈ છે? કોંગ્રેસે દસ વર્ષમાં બેકારી ટાળવા કોઈ કામ કર્યું નથી. ટેકનોલોજીનો વિરોધ કરતા પક્ષો પર નિશાન તાકતા પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે તમામ ટેકનોલોજી, તે પછી આધાર કાર્ડ હોય કે ઈવીએમનો વિરોધ થઈ રહ્યો હોય, હાલમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો યુગ ચાલી રહ્યો છે ત્યારે ભારત તેમાં પાછળ ન રહી શકે.
राज्य में भाजपा की सरकार बनने पर भारत में स्टार्टअप्स के सब इंक्यूबेटर्स और कार्यस्थल के तौर पर राज्य के हुबली, बेंगलुरु, रायचूर, मैसूर, कलबुर्गी और बेंगलुरु में सिक्स हब विकसित किए जाएंगे। सरकारी स्कूलों और कॉलेजों में खेल सुविधाओं के अपग्रेडेशन के लिए सौ करोड़ रुपए का फंड बनाया जाएगा।
તો પોતાની આગવી શૈલી માટે જાણીતા ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી સીએમ યોગી આદિત્યનાથે કર્ણાટકમાં રેલીને સંબોધિત કરતા જણાવ્યું હતું કે કર્ણાટકની કોંગ્રેસ સરકારે જનતાના નાણાં લૂંટ્યા છે અને વિકાસના કોઈ કામ કર્યા નથી. વિધાનસભાની ચૂંટણીનું બ્યુગલ ફૂંકાયું છે ત્યારથી પ્રદેશમાં સત્તારૂઢ કોંગ્રેસ પાર્ટીએ પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવ્યું છે. કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીએ કર્ણાટકના કોલાટમાં રોડ શો કર્યો હતો, જેમાં તેમણે કર્ણાટકની બસો ચોવીસ વિધાનસભા બેઠકો માટે યોજાનારા મતદાન દરમિયાન કોંગ્રેસને મત આપવા અપીલ કરી હતી. ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે ત્યારે પૂર્વ પ્રધાનમંત્રી અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા મનમોહનસિંહે જણાવ્યું હતું કે પ્રતિકૂળ સંજોગો હોવા છતાં યુપીએ સરકારે સાત પોઈન્ટ આઠ ટકાનો વિકાસ દર હાંસલ કર્યો હતો અને એનડીએ સરકારને બધી સાનુકૂળ પરિસ્થિતિ મળી હોવા છતાં વિકાસ દર નીચો છે.
The U P A government delivered an average growth rate of seven point eight percent despite turbulent global conditions. The N D A, on the other hand, has managed lesser growth rate despite a favorable international climate and low international oil prices.
બીજી તરફ જેડીએસ દ્વારા આજે પક્ષનો ચૂંટણી ઢંઢેરો જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં વચન આપવામાં આવ્યું હતું કે તેમનો પક્ષ સત્તામાં આવશે તો ખેડૂતોનું લોનનું દેવું માફ કરશે, મફત. અને આ સાથે ઇવનિંગ ન્યૂઝ બુલેટિન સમાપ્ત થયું. નમસ્કાર.